Rajkotમાં Ration Card ધારકોને સડેલું અનાજ અપાતું હોવાની ફરિયાદ છે. ઘઉંમાં ધનેડા પડી ગયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. પોપટપરા અને રેલનગર સહિતના વિસ્તારમાં સડેલું અનાજ અપાતું હોવાની આશંકા છે. આ અંગે અનેક વખત રજૂઆત કરાઈ છે છતાં કોઈ ધ્યાન અપાતું નથી. ત્યારે સવાલ એ થાય છે ક્યાં સુધી રાશનકાર્ડ ધારકોને સડેલું અનાજ વિતરણ કરાશે?
ગોડાઉનના જિલ્લા મામલતદાર છે, જેને આપણા ડીએસએમ સાહેબ કહે છે, તે એફસીઆઈ ખાતેથી જે અનાજ ગોડાઉન ખાતે અનાજ આવે છે, આ અનાજને એફસીઆઈ ખાતે એના સ્ટેગમાં અનાજની ગુણવત્તા, અનાજનું વજન વગેરે ચકાસણી કરી અને ત્યારબાદ ગોડાઉન ખાતે લઈ આવવામાં આવે છે અને ત્યારબાદ ડીએસડી મારફત દુકાન ખાતે મૂકવામાં આવે છે. એટલે મુખ્ય જવાબદારી કોઈ ખરાબ કે ગુણવત્તા વગરનું જે અનાજ આવતું હોય એની જવાબદારી ડીએસએમ સાહેબની છે. દુકાનની અંદર જે અનાજના સીલબંધ દોરાની સીલબંધ જે કટ્ટા મૂકવામાં આવે છે ત્યાં સુધી દુકાનદારનો કોઈ રોલ રહેતો નથી. દુકાનદાર આ અનાજને વિતરણમાં મૂકે ત્યારે કટ્ટાની સિલાઈ ખોલે ત્યારબાદ અનાજની ગુણવત્તા દુકાનદારને ખબર પડે છે. એટલે જે સમગ્ર પ્રક્રિયામાં જથ્થાની ગુણવત્તા હોય કે જથ્થાનું વજન હોય એ દુકાન ખાતે ચેક કરવા માટે સરકારશ્રી માટે કોઈ જાતની વ્યવસ્થા નથી.